Vadodara મહાનગરપાલિકામાં વિશ્વામિત્રી નદીના વિકાસ અને સંરક્ષણને લગતા પ્રોજેક્ટના મુદ્દે પર્યાવરણવાદીઓ સાથે એક મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકની આગેવાની કોર્પોરેશને લીધી હતી, જેમાં તમામ સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા. જાણીતા પર્યાવરણવાદી રોહિત પ્રજાપતિ અને તેમની ટીમના સભ્યોએ પણ ભાગ લીધો, જેમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટના પર્યાવરણીય પાસાઓ અને તેમની અસરો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી.
જે વિશ્વામિત્રી પ્રોજેક્ટના લગભગ 24.7 કિલોમીટર, 25 કિલોમીટરનું આખું ડ્રોન વિડીયોની નિરીક્ષણ અમે અહીંથી ડ્રોન વિડીયોથી નિરીક્ષણ કર્યું. એમાં પર્યાવરણવાદીઓની જે સજેશન્સ છે, અમુક જગ્યામાં ક્રોકોડાઇલ ડેન્સ છે, એને ટચ નથી કરવી અને એને સંરક્ષણ કેવી રીતે કરવી, એટલે વધારાના એક્ઝોટિક સ્પીશીઝ સિવાય ઇન્ડિજિનસ સ્પીશીઝને મેન્ટેન કરવા માટે એ લોકોની જે સલાહ હતી એને અમે 100% એને કમ્પ્લાય કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો એવોર્ડ છે એના સંદર્ભમાં જે વિશ્વામિત્રીમાં કામગીરી સંદર્ભમાં થાય છે, અમે એક report Gujarat state human right કમિશનમાં committee તરીકે સબમિટ કરી ચૂક્યા છે. એ આપ સુધી 9મી તારીખે Gujarat state human right commission પોતાનો પહેલો ઓર્ડર પાસ કરશે, તે વખતે પબ્લિક ડોમેનમાં આવશે. એક રિપોર્ટ છે, સમરી રિપોર્ટ અમે સબમિટ કરી રહ્યા છે. એ રિપોર્ટ આપની સમક્ષ આવશે કે અમારું શું કહેવાનું છે અને અમે શું ચર્ચા કરી રહ્યા.